ડીસાની મધ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર બનાવવામાં આવેલ બ્રિજ બાદ પણ સમસ્યાનું સમાધાન થયું નથી. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી માનો કે લાપરવાહી, શહેરની મધ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર સર્વિસ રોડની બાજુમાં નાખવામાં આવેલી રેલિંગનું સમારકામ ન કરતી હોવાથી ગમે ત્યારે ગંભીર ઘટનાને અંજામ આપી શકે તેમ છે.
ડીસાના હવાઈ પિલ્લર નજીક નેશનલ હાઈવે અને સર્વિસ રોડને અલગ કરવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રેલિંગ લગાવવામાં આવી છે, પરંતુ આ રેલિંગ ઘણા સમયથી તૂટી ગઈ હોવાને લીધે રાત્રિના સમયે ગંભીર ઘટનાને અંજામ આપી શકે તેમ છે. રેલિંગનો ભાગ ખૂબ જ ખતરનાક રીતે તૂટીને સર્વિસ રોડ ઉપર વળેલો હોવાને લીધે રાત્રિ દરમિયાન અહીંથી પસાર થતા વાહન ચાલકો તેનો ભોગ બની શકે તેમ છે. એટલું જ નહીં, આ રેલિંગ અલગ અલગ જગ્યાએથી તૂટેલી છે અને તે ગમે ત્યારે ગંભીર હોનારતને અંજામ આપી શકે છે. નેશનલ હાઈવેની ઘોર લાપરવાહીને પગલે રાત્રિ દરમિયાન અહીંથી પસાર થતા વાહન ચાલકો સામે મોટું જોખમ ઊભું થયું છે. ત્યારે વાહન ચાલકો પણ માંગ કરી રહ્યા છે કે આ રેલિંગને તાત્કાલિક અસરથી સમારકામ કરાવવામાં આવે.
અત્યારે હું રસ્તામાંથી આવતો હતો ત્યારે મેં જોયું કે આ જાળી છે પડેલી છે, બરાબર છે. હવે આ તો અત્યારે સવાર છે એટલે આ બધું દેખાય છે, પરંતુ જો રાતનો સમય હોય તો કોઈ ગાડી કે કોઈ ફેમિલી સાથે આવતું હોય એને એક્સિડન્ટ થઈ શકે છે. એટલે આ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. જે બેદરકારી દેખાય છે, બરાબરની બેદરકારી છે આર્યા, જે તમે જોઈ શકો છો. અત્યારે હું પણ બચ્યો છું, પરંતુ રાત્રે કોઈને દેખાશે નહીં. ડીસામાં રહેતું હોય એને તો કદાચ ખબર હોય, પરંતુ બહારથી અમદાવાદથી કે એ સાઈડથી આવતું હોય તો એ સો ટકા અહીંયા ઠોકાય એમ છે.
મોટી દુર્ઘટના થઈ શકે.
આ મારું કહેવું છે.
આ જાળી કેટલા ટાઈમથી આ તૂટેલી છે, મોટી દુર્ઘટના થઈ શકે છે. બહુ જાળી તૂટીને બહાર લબડી ગઈ છે પૂરેપૂરી. આના કારણે કોઈ બી રાહદારીને તકલીફ થઈ શકે છે. એના માટે નગરપાલિકા કે કોઈ બી હોય આનું નિરાકરણ લાવે તો સારું કહેવાય.